જય શ્રી કૃષ્ણ મિત્રો, આજનો જે ઇન્ફોર્મેશન તમારી માટે લઈ આવ્યો છું તે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, જાણવા જેવી છે, તો વિડીયોને અંત સુધી ચોક્કસથી જોજો. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે લંડનમાં જે લોકો લીગલી રહે છે અને જે લોકો ઇલીગલી રહે છે, મતલબ કે જે લોકોનું વિઝા સ્ટેટસ પોતાની પાસે છે એ અને જે લોકો અહીંયા વગર વિઝાએ જે ઓવરસ્ટે કરીને રહે છે યા તો કોઈ બી રીતે લંડનમાં આવી ચૂક્યા છે અને અહીંયા ઓવરસ્ટે કરીને રહે છે, એ બંનેની વચ્ચેનો તફાવત શું છે? યુટ્યુબમાં તમે ઘણા વિડીયો જોયા હશે કે યુકેની લાઈફ કેવી છે, અહીંયા સ્ટુડન્ટની લાઈફ કેવી છે, વર્ક પરમિટ પર જે લોકો આવે છે એ લોકોની લાઈફ કેવી છે, કેવા સ્ટ્રગલ ભોગવે છે. પણ શું તમે કોઈ દિવસ એવું વિચાર્યું છે કે યુકેની જે લાઈફ છે એમાં એક મોટો હિસ્સો એવો છે કે જ્યાં ઇલીગલ લોકો પણ અહીંયા રહે છે? અલગ અલગ દેશોથી અહીંયા યુકેમાં બોટ દ્વારા યા તો કોઈ પણ વિઝા લઈને અહીંયા યુકેમાં આવી જાય છે અને ઓવરસ્ટે કરે છે. ત્યાર પછી એમની લાઈફમાં શું શું એમને સ્ટ્રગલ કરવા પડે છે, કેવી તકલીફો ભોગવવી પડે છે, કેવા અપમાનો સહન કરવા પડે છે, એ કદાચ તમે વિચાર્યું પણ નહીં હોય, કારણ કે યુટ્યુબમાં તમે જોશો ને તો કોઈ દિવસ માહિતી તમને નહીં મળે. તો આજે આપણે એ વસ્તુને રૂબરૂ થઈશું કે યુકેમાં જે લોકો ઇલીગલ રહે છે તેમની લાઈફમાં એ લોકો શું શું તકલીફ ભોગવે છે. તો જે લોકો યુકેમાં ઇલીગલી રહે છે, સૌથી મોટી તકલીફ તો એક વસ્તુની છે, એમના મનમાં કાયમી એક અફસોસ તો ચોક્કસથી રહે છે કે લાંબા સમય સુધી પોતાની ફેમિલીને નહીં મળી શકે એવા રિગ્રેટથી એ લોકો ખૂબ જ અહીંયા દુઃખી થતા હોય છે. અને એવો એક ખાસો મોટો સમાજ છે જેમાં કેટલા પણ લોકો જે સ્ટુડન્ટ વિઝા પર અહીંયા આવ્યા છે, જેમની ફી પૂરી એ પે ના કરી શકે એના કારણે ઇલીગલ થઈ જાય છે. ઘણા લોકો વર્ક પરમિટ પર આવે છે પણ એમની સાથે ફ્રોડ થયું હોય અને એમનું વિઝા કેન્સલ થઈ જવા, એવા ઘણા એવા કારણો છે. ઘણા લોકો ટુરિસ્ટ વિઝા પર અહીંયા આવી ચૂક્યા છે અને પાછા પોતાની કન્ટ્રી નથી જતા અને એ લોકો ઓવરસ્ટે થઈ જાય છે. તો એવા લોકો માટે એક વસ્તુ પહેલી તો એટલી દુઃખદાયક છે કે પોતાના દેશમાં જે પોતાનું ફેમિલી મૂકીને આવ્યા છે, પોતાના મા બાપ, પોતાની પત્ની, પોતાના બાળકોને મૂકીને આવ્યા છે ને, એ લોકો માટે સૌથી મોટી દુઃખની વાત તો એ છે કે એક લાંબા સમય સુધી એ પોતાના પરિવાર નહીં મળી શકે. બીજા નંબરમાં કે અહીંયા રહેવા માટે એમને કોઈ દિવસ એક ઠેકાણું નથી મળતું. અવારનવાર એમણે ઘર ચેન્જ કરવા પડે છે, અવારનવાર જોબો બદલવી પડે છે. જ્યાં કામ કરે છે ત્યાં એમને ઘણી રીતે દબાવવામાં આવ્યા છે. પ્લસ ઓછામાં ઓછા પગાર પર એમનાથી કામ લેવાતું હોય છે, શારીરિક શોષણ કરાતું હોય છે, જેમાં હદપાર વગરનું કામ કરાવવાનું, ઘણી એવી મહેનત કરાવવાની અને પગાર ઓછો આપવાનો. લાઈફસ્ટાઈલ તમે જુઓ તો એકદમ ઝીરો લગીની લાઈફસ્ટાઈલ એવા લોકો જીવે છે કે ગમે તેમ કરીને થોડા ઘણા પૈસા બચાવવા, પોતાની લાઈફમાં આગળ કેવી રીતે સ્ટ્રગલ કરવું, કાલનો દિવસ એમની માટે યુકેમાં રહેશે કે નહીં રહે, લંડનમાં એ લોકો કાલનો દિવસ, કાલનો સૂર્ય જોઈ શકશે કે નહીં જોઈ શકે, આવા ઘણા એવા જે એમને મનમાં પ્રશ્નો ઉદ્ભવે છે રોજે રોજ.
અને ગમે તેમ કરીને જે બી કાંઈ મળે એમાં પોતાનું ગુજરાન તો અહીંયા ચલાવે છે જ કરકસર કરીને, પણ પોતાનું જે ઇન્ડિયા ફેમિલી છે, પોતાના બાળકો છે, પોતાની વાઈફ છે, પોતાના મા બાપ છે, એમની માટે એક ટંક ખાવાનું પણ એ સરખી રીતે નથી ખાતા અને એમની માટે ગમે તેમ કરી પૈસા ભેગા કરે છે અને એમને મોકલે છે, કારણ કે એ લોકો ઇન્ડિયામાં ક્વોલિટી ઓફ લાઈફ જીવી શકે. સૌથી મોટો તફાવત આ છે કે જે લોકો લીગલી અહીંયા રહે છે એમને તો કોઈ જાતની તકલીફ નથી કે અહીંયા એમને સારી એવી જોબ મળે છે, લીગલી પે મળે છે, કોઈ એમની પાસેથી જબરજસ્તી કામ નથી કરાવી શકતું, કોઈ એક જગ્યા એમને વારંવાર ઘર બદલવા નથી પડતા. હા, અમુક સંજોગોમાં બધાને ઘર ચેન્જ કરવા પડે છે કે કોઈને જોબ દૂર મળી હોય, કોઈને રહેવામાં કોઈ પ્રશ્ન થતો હોય, કોઈનું ફેમિલી મોટું હોય, કોઈમાં એકબીજા સાથે ફાવતું ના હોય, એવા કારણોથી ઘર બદલવા પડે છે. તો પર્સનલી જ્યારે ઇલીગલ હોય ને એ વ્યક્તિને પોતાનું એડ્રેસ વારંવાર ચેન્જ કરવું પડતું હોય છે, કારણ કે કંઈક ને કંઈક કોકની નહીં કોકની સાથે સંબંધો બગડતા હોય છે અને એવા સંબંધો બગડવાના કારણે કંઈકનું કંઈક કોઈ ઇમિગ્રેશનમાં એમની કમ્પ્લેન કરી ના દે એવી બીક એમને કાયમી એમને સતાવતી રહે છે કે કાલ ઉઠીને મને કોઈ પકડી ના લે, કાલ ઉઠીને મને કોઈ ડિપોર્ટ ના કરી દે તો મારી ફેમિલીનું શું? કારણ કે આવા લોકો પહેલેથી જ કંઈકનું કંઈક દેવું કરીને યુકેમાં આવેલા છે, યા તો દેવું નહીં કર્યું હોય તો ગમે તે રીતે એ લોકો પોતાની લાઈફને પાછા પોતાની હોમ કન્ટ્રી જઈ અને સારી રીતે જીવી શકે, સારી રીતે કોઈ બિઝનેસ શોધી સારો એવો કોઈ બિઝનેસ કરી શકે, એની માટે ગમે તેમ કરીને અહીંયા ટકી રહેવા માગે છે કે ગમે તેમ કરીને 5 વર્ષ 10 વર્ષ એ લોકો અહીંયા કાઢી લે તો આગળનું ફ્યુચર એમનું સુધરી જાય, એમના બાળકોનું ફ્યુચર સુધરી જાય, એમની જે મા બાપના જે સપના છે એ એ લોકો પૂરા કરી શકે. કારણ કે જેટલા બી અહીંયા ઇલીગલી લોકો રોકાય છે, મતલબ કે જે લોકો ઓવરસ્ટે કરે છે, એમના ઘણા એવા સપના હોય છે કે જે લીગલી રીતે પૂરા નથી કરી શકતા. ત્યાં ઇન્ડિયામાં એમની પાસે કોઈ સ્કિલ ના હોવી અને સ્કિલ હોય તો પણ એમને એ રીતનું વળતર ના મળે. જ્યારે યુકે જેવી જે કન્ટ્રી છે, મતલબ લંડન જેવી જે સિટી છે, એમાં તમારી પાસે જો પર્ટિક્યુલર કોઈ પીક વિષયની કોઈ સ્કિલ હોય અને એની અહીંયા જો રિક્વાયરમેન્ટ હોય ને તો તમને ઘણા એવા સારા પૈસા મળી રહે છે. ખાસ કરીને આવા લોકો કન્સ્ટ્રક્શનમાં કોઈ સ્ટોર ઉપર કે એ રીતે જોબ કરવા, છૂટા નાના મોટા કામ કરવા, એમ કરી ગમે તે રીતે પૈસા ભેગા કરતા હોય છે. અને એમની ખરેખર લાઈફ જોવા જઈએ ને તો ખરેખર એ લોકો અહીંયા સ્ટ્રગલમાં જીવે છે. પોતાની પાસે કોઈ નાનું મોટું કામ મળ્યું તો એ કામના પૈસા મળશે કે નહીં મળે એવું પણ એમને બીક સતાવતી રહે છે. કારણ કે અહીંયા તમે જ્યાં બી કામ કરે છે ને આ લોકો, ત્યાં 50% લોકો એવા મળે છે કે કામ કરાવી લીધા પછી પૈસા પણ નથી આપતા. અને જો જ્યારે એ માણસ એની હકીકત જાણતો હોય કે આ માણસ ઓવરસ્ટે કરેલો છે, એની પાસે વિઝા સ્ટેટસ નથી, ત્યારે એને ખરેખર એ લોકો જબરજસ્તીથી કામ કરાવતા હોય છે એની પાસેથી. અને આવી સિચ્યુએશનમાં એ ગમે તેમ કરીને કામ કરતો હોય છે. ગધા મજૂરી કહીએ ને એવી ગધા મજૂરી પણ કરવી પડે છે, કારણ કે પોતાની લાઈફને અહીંયા સ્ટેબલ રાખવાની, પોતાના ફેમિલી માટે ગમે તેમ કરીને પૈસો ભેગો કરવાનો. એમનો માત્ર એક જ સપનું હોય છે કે મારું અહીંયા જે થવું હોય એ થાય, તો મારા ફેમિલી માટે હું ગમે તેમ કરીને સારા એવા પૈસા કમાઉં, એમને સારી એવી લાઈફ આપું. આજે જે માણસ અહીંયા વિઝા સ્ટેટસ ઉપર રહેતો હોય એને એક તરફથી જોવા જઈએ ને તો નફરતભરી નજરથી જોવાય છે.
અહીંયા એવા લોકોને રોકેટ કહેવાય છે, રોકેટ, કારણ કે એકવાર રોકેટ ઉડી ગયા પછી પાછું નથી આવી શકતું. એમ આ લોકો જેમ પોતાની કન્ટ્રી છોડીને અહીંયા આવી જાય છે ને, તો એ લોકો પોતાની કન્ટ્રીમાં પાછા નથી જઈ શકતા. એના કારણે એમનું નામ રોકેટ પડી ગયું છે. તો આવા લોકો માટે એક ખાસ વસ્તુ છે કે એ જબરજસ્તીથી તો અહીંયા રહેવા માગતા જ નથી હોતા, પણ પોતાના જે સપના છે, પોતાની ફેમિલી માટે જે લોકો વિચારે છે કે પોતાની ફેમિલીનું ફ્યુચર બ્રાઇટ કરવા માગે છે, ઉજ્જવળ ભવિષ્ય આપવા માગે છે પોતાના બાળકોને, ત્યારે એ લોકો મજબૂરીથી અહીંયા રહે છે. અને એમને આખરે મળે છે શું? ડિસરિસ્પેક્ટ. ક્યાંકનું ક્યાંક કંઈક જગ્યાએ કામ કરતા હોય તો કામની કોઈ રિસ્પેક્ટ નહીં હોતી એમની. એવા અપમાનો સહન કરવા પડે છે. ગમે ત્યારે ગમે તે વ્યક્તિ એમને દબડાવતો હોય છે. આજે જે વર્ષોથી અહીંયા રહે છે ને, એમાં હું કેટલાય લોકોને મળી ચૂક્યો છું મિત્રો અહીંયા, કે 60-60 વર્ષથી એ લોકો અહીંયા યુકેમાં રહે છે, 40 વર્ષથી યુકેમાં રહે છે. હવે 40 વર્ષ સુધી જો પોતાની ફેમિલીને કોઈ જોઈ ના શકતું હોય, બરાબર, તો એમની મનોસ્થિતિ શું હશે એ આપણે વિચારવા પૂરતી પણ મહત્વની છે. તો યુકેની લાઈફ એમનેમ પણ ઇઝી નથી હોતી મિત્રો. અને જ્યારે કોઈ માણસ ઇલીગલી અહીંયા યુકેમાં રહેતો હોય ને, તો એની લાઈફ તો એમનામાં પણ બદતર થઈ જતી હોય છે. આજે વોટ્સઅપનો જમાનો છે, સોશિયલ મીડિયા છે, એમાંથી તમે ફેસબુક, વોટ્સઅપ કોલ દ્વારા વિડીયો કોલ કરીને પોતાની ફેમિલીને જોઈ શકો છો, પણ ખાલી જોવાથી અને વાત કરવાથી કંઈ બધું સરળ નથી થઈ જતું. આજે જે માણસ યુકેમાં, લંડનમાં જે લોકો ઇલીગલ રહે છે, પોતાની ફેમિલીને એક લાંબા સમય સુધી નથી મળી શકતા. એમની મનોદશા તમે જુઓ ને, તો પોતાની ફેમિલીને મળવા માટે, પોતાના બાળકોને મળવા માટે થઈને ઘણા એવા એ લોકો સ્ટ્રગલ કરતા હોય છે કે ક્યારે હું મારું આ બધું પૂરું કરીને મારા બાળકોને મળીશ, મારા ફેમિલીને મળીશ, માતા પિતાને મળીશ. દરેકનું દુઃખ અલગ અલગ છે યુકેમાં. જ્યાં કામ કરતો હોય ત્યાં પણ એનું શોષણ થતું હોય છે. ભાગ્યે જ 50% લોકોને સારા એવા ઓનર મળી રહે છે જે એમનું શોષણ નથી કરતા, ટાઈમે એમને પગાર આપી દે છે અને એમનું સારું એવું ધ્યાન પણ રાખે છે. બધા જ એવા નથી હોતા કે આજે બધાનું કોઈ શોષણ કરતું હોય. તો યુકેની લાઈફ અને જે લોકો ઇલીગલ રહે છે એમની માટે ખરેખર સ્ટ્રગલિંગ લાઈફ છે મિત્રો. અગર તમે પણ જો યુકે આવવા માગતા હોય અને સ્ટ્રગલિંગમાં, મતલબ કે જે ઇલીગલ થઈને અહીંયા રોકાવા માગતા હોય, પૈસા કમાવા માગતા હોય ને, તો એકવાર આ વિડીયો જરૂરથી તમે ધ્યાન કરજો અને તમારા મિત્રોને પણ શેર કરજો કે એ લોકો આ વસ્તુ જાણી લે પહેલાં. યુકેની લાઈફ એમને ઇઝી નથી હોતી મિત્રો. કોઈ પણ દેશની લાઈફ જ્યાં જે માણસ એમ જઈને વિચારતું હોય ને, આજે હજારો લોકો અમેરિકા જાય છે, યુકેમાં આવે છે, કેનેડા જાય છે, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ કે યુરોપની કન્ટ્રીઓમાં જાય છે, ઇલીગલી થઈને ત્યાં રહે છે. તો એ લોકોની લાઈફ ખરેખર મિત્રો આપણે વિચારી ના શકીએ એવી હોય છે. એ લોકો પૈસા મોકલે એમની ફેમિલી ત્યાં ઇન્ડિયામાં કે પોતાની હોમ કન્ટ્રીમાં એમના ફેમિલી આરામથી લાઈફ જીવે છે, પણ એ આરામ પાછળ એ જે બહાર રહેતો હોય એના ઘરનો વ્યક્તિ, એમની રાતોની ઊંઘ, દિવસના થાક ક્યાં જતો રહે છે ને એ પણ એમને મહેસૂસ નહીં થતો. એટલું કરીને એ લોકો ગમે એમ કરીને પૈસા ભેગા કરતા હોય છે અને પોતાની ફેમિલીને એક સારી લાઈફ આપવા માંગતા હોય છે. તો એમની પ્રત્યે ડિસરિસ્પેક્ટ રાખવા કરતાં એમની પ્રત્યે રિસ્પેક્ટ આપવી એ આપણે ખૂબ જ મહત્ત્વની ધરાવે છે. જે લોકો ઇલીગલ રહે છે અને થોડા ઘણા પૈસા કમાય છે, એની પાછળ કેટલી મહેનત કરે છે ને, એ જ્યારે તમે અહીંયા આવીને જુઓ ને ત્યારે તમને ખબર પડે.
કે એ લોકો કેવી મહેનત કરે છે પોતાની ફેમિલી માટે, કંઈક સારું જીવન આપવા માટે. તો આ એક માહિતી હતી મિત્રો, એક તફાવત હતો કે યુકેમાં જે લોકો લીગલી રહે છે અને ઇલીગલી રહે છે એ લોકોની શું લાઈફ છે. સૌથી મહત્ત્વની વસ્તુ, ઓછા પગારમાં કામ કરવી. આજે એની સાથે જે માણસ કામ કરતો હોય એને 12 પાઉન્ડ મળતા હોય અને એ પોતે 5 પાઉન્ડમાં કામ કરતો હોય, તો ત્યાં મનમાં રિગ્રેટ કેવું થાય કે ભાઈ એ બી જે કામ કરે છે એટલું જ કામ હું કરું, એના કરતાં વધારે કામ કરતો હોય અને એના કરતાં નીચલી કક્ષાનું કામ કરતો હોય તો પણ એને પગાર તો ઓછો જ મળે. વધારે કામ કરવું, મજૂરીવાળું કામ કરવું, વજન ઉચકવું, અને એ પણ આવી ઠંડીમાં. યુકેમાં ગરમી જે પડે છે ને એ તો માત્ર 1 કે 2 જ મહિના ગરમી પડે છે, બાકી ઠંડીમાં, અને એમાં પણ જ્યારે બહાર કામ કરવાનું આવે ને ત્યારે તો એના હાથ પણ થીજી જતા હોય છે, હાથની ચામડી પણ નીકળી જતી હોય છે આવી ઠંડીમાં કામ કરવાનું. એ બધું કરે છે કોની માટે? પોતાની ફેમિલી માટે. તો મિત્રો, જરૂરથી એમની રિસ્પેક્ટ કરજો. કદાચ કોઈ તમને નજરમાં આવે તો એની રિસ્પેક્ટ જરૂરથી કરજો મિત્રો. એ પણ એની ફેમિલી માટે સ્ટ્રગલ જ કરતો હોય છે યુકેમાં. ઇન્ફોર્મેશન સારી લાગી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો મિત્રો, અને પોતાના ફ્રેન્ડ્સ ફેમિલીમાં જરૂરથી આ વસ્તુને શેર કરજો વિડીયોને, જેથી કરીને કોઈ અગર UK, London, Australia, New Zealand, Canada, America યા તો યુરોપની કોઈ પણ કન્ટ્રીમાં જવા ઈચ્છતો હોય અને એના સપના હોય કે ત્યાં ઇલીગલી પણ થઈને ગમે તેમ કરીને પૈસા હું કમાઈ ફેમિલીને મોકલું, તો એને પણ આ ઇન્ફોર્મેશન શેર કરજો, જેથી કરીને એને પણ આ વસ્તુની ખબર પડે. તો મળીએ મિત્રો નવી કોઈ ઇન્ફોર્મેશન સાથે નવા વિડીયોમાં. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, વિડીયોને લાઇક જરૂરથી કરજો અને ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે શેર પણ જરૂરથી કરજો. સાથે બેલ આઇકનને ઓલ નોટિફિકેશન પર શેર જરૂરથી કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી આવનારી વિડીયોની ઇન્ફોર્મેશન તમારી પાસે જલ્દીથી જલ્દી મળે અને એ ઇન્ફોર્મેશન તમે લોકો મિસ ના કરો. મળીએ નવા કોઈ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.